નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જોડાવા માટે એક કારણથી તૈયાર છે. જો નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવીને અલગ 29મું ભીલ રાજ્ય જાહેર કરે, ભીલ પ્રદેશ, તો અમે જોડાવા માટે સહમત છે. એની રાજધાની કેવડિયાની નામજોગ એમણે જાહેરાત કરે તો અમે જોડાવા તૈયાર છે. બીજું,
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવા કે જે હવે ખરેખર ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. મિત્રો, મોદીજીને ઓપનમાં ચેલેન્જ દીધી કે જો તમે ભીલ રાજ્યને 29માં ભીલ રાજ્ય તરીકે જાહેર કરશો તો હું તમારી પાર્ટીમાં જોડાઈ જઈશ. જે આ મિત્રો, આ સૌથી મોટા સમાચાર. તો શું ખરેખર ભીલ પ્રદેશને 29માં રાજ્ય તરીકે જો જાહેર કરવામાં આવે તો મિત્રો કેટલો ફરક પડશે? શું ખરેખર આવું કરવાથી ચૈતરભાઈ વસાવાની જે જનતા છે તૂટી જશે કે કેમ? કેમ કે ચૈતરભાઈ વસાવા આટલા દિવસ સુધી તો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, પણ હવે સાહેબ શું ખરેખર હવે ચૈતરભાઈ વસાવા કે જે ભાજપમાં જોડાઈ રહ્યા છે એવું આપણને ચૈતરભાઈ વસાવા પોતે કહે છે. તો તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો દર્શક મિત્રો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો ચૈતરભાઈ વસાવા. હવે ચૈતરભાઈ વસાવાને લઈને આપણે સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયો જોયા, પણ શું ખરેખર ચૈતરભાઈ વસાવા હવે ભાજપની અંદર જોડાય છે કે કેમ? હું તમને જણાવી દઉં દર્શક મિત્રો કે ચૈતરભાઈ વસાવા કે જેને એવું કીધું કે હું હવે ભાજપની અંદર જોડાઈશ, તો તમે આ વિડીયો જુઓ. તો સાહેબ એકવાર આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
કે અનુસૂચિ 5 અને પેસા એક્ટ અહીંયા લાગુ કરવી જોઈએ, જે પ્રકારે મિઝોરમ, નાગાલેન્ડ અને જે આદિવાસી બાહુલ્ય વિસ્તારના રાજ્યો છે ત્યાં લાગુ છે, એ પ્રકારની પંચાયત પરિષદ પણ આમાં લાગુ કરવી જોઈએ, પેસા એક્ટ પણ લાગુ કરવો જોઈએ. અને નર્મદાનું પાણી આદિવાસીઓને એ લોકો કહે કે અમે આટલા જ વર્ષોમાં નર્મદાનું પાણી આપી દઈશું તો અમે જોડાવા માટે સંમત છે. પણ એ જ દિવસે એમણે અમને બાહેધરી આપે કે આજે અમે ભીલ 29મું રાજ્ય જાહેર કરીએ છીએ, તમે જોડાઈ જાઓ, તો અમે ભીલ પ્રદેશ જાહેર કરવાના હોય તો અમે જોડાવા તૈયાર છે.